કાકડી લઈ લ્યો, મીઠી મધ જેવી કાકડી લઈ લ્યો, હાકર જેવી કાકડી લઈ લ્યો.
બેન, મને ત્રીસ રૂપિયા આપને.
કેમ, શું કરવા?
માર જોઈએ હે, તું દે ને.
હા, આપું. હાલે, બસ.
હા.
હાલો, કાકડી લઈ લ્યો, તાજે તાજી કાકડી લઈ લ્યો, મીઠી મધ જેવી કાકડી લઈ લ્યો. એટલે આ તમે અહીંયા કાકડી વેચવા ન બેહતા હો, હું અહીંયા કાકડી વેચું, હું બીજી જગ્યાએ વેચો. ઓ તમને કહું.
કેમ?
કેમ હું હવે હું અહીંયા કાકડીનો ધંધો કરું ને તમે અહીંયા કાકડી વેચો તો મારો ધંધો થોડો હાલે.
તમે બજારમાં જાવ તો હોનીની દુકાન પાસે હોનીની દુકાન નથી હોતી, કપડાવાળાની બધી લાઈનમાં દુકાન નથી હોતી? એવું કાંઈ ન હોય, કિસ્મતમાં હોય ને એને આવે.
ઈ ભલે જીવ હોય ઈ હો, અહીંયા કાકડી નથી વેચવાની. આ આવડો મોટો મેળો પડ્યો, બીજી જગ્યાએ જાવ ને, અહીંયા જ બેહું તમારે.
હા, હું અહીંયા જ બેહી, ક્યાંય નહીં જાઉં.
હા તો બેહો. હલો, કાકડી લઈ લ્યો, કાકડી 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 લઈ લ્યો, તાજે તાજે કાકડી લઈ લ્યો, મીઠી મીઠી કાકડી લઈ લ્યો, હાકર જેવી કાકડી આવી ગઈ, તાજે તાજે કાકડી લઈ લ્યો. હું થયું?
મારે તો કડવી કાકડી આવી ગઈ લાગે.
તો કાકડી લેતા આવડતી નથી ને ધંધો કરવા આવ્યા, બોલો.
મારે તો બધી કાકડી કડવી આવી ગઈ.
બધી કાકડી કડવી હે? તો હવે એક કામ કરો, આ કાકડીને નાખી દ્યો.
ના રે ના, હું શું કામ કાકડીને નાખી દઉં? હું તો બજારમાંથી મોંઘા ભાવની વેચાતી કાકડી લઈ આવી.
હા તો વેચાય તો વેચો, આ કડવી કાકડી કોણ લે તમારી? હલો, મીઠી મીઠી કાકડી લઈ લ્યો, હાકર જેવી કાકડી લઈ લ્યો. મારે તો મીઠી હે, હાકર જેવી. તમે આ કાકડી સુધારો માં, તમારી કડવી કાકડી હે, કોણ લે હે? એના સેમ્પલ કોણ ચાખી એવું કડવી કડવી?
તમે તમારું કામ કરો ને.
હા, મારે તો મીઠી હે.
લે, તમે અહીંયા કા બેઠા કાકડી વેચવા? અહીંયા તો અમે બેઠા હઈએ, ઊભા થાવ તમે.
અરે બેન, એને બેહવા દે ને, એની બધી કાકડી કડવી હે, કોણ લે હે?
બેહવા દે ને, આપણી તો મીઠી હે.
લો, કડવી કડવી કાકડી લઈ લ્યો, લીમડાથી કડવી કાકડી લઈ લ્યો. હલો, લીમડાથી કડવી કાકડી લઈ લ્યો,
બેન, આ તો હે ને ગાંડા થઈ ગયા હોય એવું લાગે હે. સાચી વાત છે, કડવી કાકડી વેચે હે. બેન, મને વીસ રૂપિયા આપને. હવે હમણાં લઈ ગઈ હતી ને, હજી તું એ કઈ ગરાગઈ નથી આવ્યું ત્યાં તો પૈસા વાપરવા માંડી. આપને મને દેને, પછી નહીં આવું.
કાકડી લઈ લ્યો, લીમડાથી કડવી કાકડી લઈ લ્યો.
હાકર જેવી કાકડી લઈ લ્યો, મીઠી મીઠી કાકડી લઈ લ્યો, મધ જેવી કાકડી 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 લઈ લ્યો.
No, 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 no.
કેવી મજા આવે.
હાલો, કડવી કડવી કાકડી લઈ લ્યો, કારેલાથી કડવી કાકડી લઈ લ્યો.
હવે તમે રાડું નાખો માને, તમારી કડવી કાકડી કોઈ નહીં લે. નો નાખો રાડું. હલો, મીઠી મીઠી કાકડી લઈ લ્યો.
તમે હે ને મારી વાત સાંભળો એકવાર. હું તમને પચાસ રૂપિયા આવી આપીશ, મારી ત્યાં કોઈ ગ્રાહક આવે ને એટલે તમારે વચ્ચે કાંઈ નહીં બોલવાનું, બરાબર?
પણ જો મારે અહીંયા ગ્રાહક આવે તો તમારે કાંઈ નહીં બોલવાનું હો, અને મારા ગ્રાહકને બોલાવી નહીં લેવાના.
હા, ઈ તો વ્યવહાર જ છે ને, પણ મારા ગ્રાહકને કાંઈ કહેતા નહીં, બરાબર?
હા હા હા. હલો, મીઠી મીઠી કાકડી લઈ લ્યો.
બેન, મારે મીઠી કાકડી જુએ, વીસ રૂપિયાની આપો.
હા,
આઈ રહી મારે કાકડી આઈ રહી.
ના ના, અમે કડવી કાકડી નહીં જુએ, અમે મીઠી જુએ.
મીઠી જોઈએ હે. અલ્યો દાદા,
હા.
જોયું ને, મીઠી કાકડી વેચાઈ ગઈ. આ તમારી કાકડી નહીં વેચાય. કાકડી લઈ લ્યો, મીઠી મીઠી કાકડી લઈ લ્યો, તાજે તાજે કાકડી લઈ લ્યો, મીઠી મધ જેવી કાકડી લઈ લ્યો.
એ બેન, હું છે કાકડીનું?
પચાનો એક નંગ.
પચાનો એક નંગ. હવે પચાસ રૂપિયાની તો બે કિલો કાકડી મળે.
અરે બેન, પણ આ કાકડી અહીંની છે જ નહીં. આ કાકડી હે ને ઈ કેરળની કડવી કાકડી હે.
હે,
હા, તો આ તમે કાકડી ખાવ ને એટલે તમારે હાંધિયો વાવ હોય, પગનો દુખાવો હોય, હાથનો દુખાવો હોય, ગોઠણમાં હોજા ચડી ગયા હોય, બધો દુખાવો ગાયબ.
પણ પછી આ કાકડી લઈએ ને દુખાવો ના મટે તો?
હવે અમારી જે કાકડી ખાઈ ને એ માણા દોડતું થઈ જાય. જો ઓલા ભાઈ દોડીને જાય ને, અહીંયા અમારી કાકડીનો જ પાવર હે. અમારી જે કાકડી ખાઈ ને આમ દોડતા થઈ જાય.
હે, હા, તો મને હે ને બસો રૂપિયાની આપી દ્યો.
હા હા, આલ્યો.
આ મારી મીઠી કાકડી હે હો.
ના ના, મીઠી કાકડી નથી જોતી.
તમારે પચાસ રૂપિયા નથી જોતા લાગતા કા? મારા ગ્રાહકને હું લેવા તમે બોલાવો હો?
મેં તમારી કાકડી લઈ લીધી હતી, પછી મારી કાકડીનું મેં કીધું.
આ ક્યાંથી લાયા? આ તો આ બાજુ કાકડી વેચે, પણ આ કાકડી છે ને કડવી છે, આ તો દવા હાટું થઈને છે.
મારી વહુ કાયમ લોહી પીવે, કાકડી લઈ આવો કાકડી, આ કડવી જ લઈ જાવી, એને ખબર પડે.
હા, બીજી વાર નામ નો લે. ઈ વાત સાચી છે. તો આમ નામ વયા જાવ સીધે સીધા.
આમાં કાકડી કડવી કઈ છે? મારે કડવી લેવી.
હા હા, કડવી હે બા.
હે વહુ કીધું ની કાકડી કાકડી કરે ને તે કડવી જ લેવી.
હા. હા, હે,
હા, શું ભાવ છે?
પચાનો એક નંગ.
ચાર આપો.
હા
ચાલ્યો.
હા, અલ્યો.
મારે મીઠી કાકડી નથી જોતી, કડવી જ ખવડાવવી.
હવે કાંઈક કરવું જોહે. આની કડવી કાકડી વેચાઈ ગઈ, મારી મીઠી કાકડી નથી વેચાતી. મને તો એમ હતું કે હાથા માઠમમાં હે ને હું ફૂલ કમાઈને ધંધો કરી, પણ આને બધું બગાડ્યું.
બેન, વીસ રૂપિયા દે ને.
કાંઈક તો તે હક નથી દીધા. આવ્યા ત્યારની માંગ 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 જ કરે રાખે હે પૈસા, એટલે તમારો ધંધો નથી હાલતો.
પણ બેન, મને ભૂખ લાગી હે, દે ને.
ભૂખ લાગી ને આ કાકડી ખાઈ લે, આમાંય ગરાગ નથી આવતા.
ના, અમાર કાકડી નથી ખાવી, ઓલું ગુલાબી ગુલાબી આવે ને, બુઢિયાના બાલ કેવાય, ઈ ખાવું હે, દે ને. આઈ ગયા પૈસા.
અલે, અને હવે નો આવતી હો માંગવા. હા હવે નહીં દઉં.
હા હા.
હા હવે લ્યો, તમે તો ખાઓ, અમે મારે ગરાગ નથી આવતા.
હાલો, કડવી કડવી કાકડી લઈ લ્યો, કડવી કડવી કાકડી લઈ લ્યો.
આરતીબેન, તમારી કડવી કાકડી હું વેચું ને મારી મીઠી કાકડી તમે વેચો ને.
હા તો લઈ લ્યો.
હાલો, કડવી કડવી કાકડી લઈ લ્યો, અરડુસીથી કડવી કડવી કાકડી લઈ લ્યો, લીમડાથી એ કડવી કડવી કાકડી લઈ લ્યો.
હાલો, મીઠી મધ જેવી કાકડી લઈ લ્યો, ખાકર જેવી કાકડી લઈ લ્યો.
આમાં કઈ કાકડી મીઠી છે?
આ કાકડી મીઠી હે.
અરે ભાઈ, તમે એકવાર કાકડી લઈ તો જાવ. આ હે ને કેરલાની પ્રખ્યાત કાકડી હે. તમે એકવાર લઈ જાઓ ને તો હાંધાના દુખાવા, કળના દુખાવા, પગના દુખાવા, બધાય દુખાવાનો ઘા કરી દે હે. આ એલડીસી કરતાંય કડવી કાકડી હે, એકવાર લઈ તો જાવ.
અરે હું ખેડૂનો દીકરો હું, મારે બિયારામાં ફેર આવી ગયો તો ને એટલે આજખેર આવી કડવી જ થઈ ગઈ. વેલા હોત ઉખેડી નાખી દેવી પડી. મારે તો મીઠી કાકડી જોઈએ છે.
આ કાકડી હે ને મીઠી જ છે, તમે સેમ્પલ ચાખો એકવાર.
જોવા દ્યો છે.
છે ને મીઠી?
હમ, આ મીઠી છે. શું છે આ બધાનો?
તો આ બધી આપી દઉં ઉધડી સો રૂપિયાની. મારે હવે ઘરે જવું જ છે, બધી લઈ જાવ તો હું એ ઘરે જાઉં.
હા, આપી દ્યો. હાલો No, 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 no.
હા આલ્યો.
લ્યો, બે પચાસ વાળી હો.
હા હા હા,
હું ક્યારની ઈમાનદારીથી ધંધો કરું તો મારી પાસે કોઈ લેતું નથી. મારી મીઠી કાકડી નો વેચાણી, નાની કડવી કાકડી લઈને વયા ગયા.
મેળામાં હે ને બધું આવું જ હોય. આલ્યો તમારા પચાસ રૂપિયા. જય માતાજી. હવે હું જાઉં.
બેન, ઓલા બેન ક્યાં?
એ તો કાકડી વેચીને વયા ગયા.
લે, એની કડવી કાકડી વેચાઈ ગઈ.
હા તો
બેન, હવે સારું થયું વયા ગયા. હવે જોજે આપણો ધંધો હાલે અને હવે હું ક્યાંય નહીં જાઉં, અહીંયા જ રહી તને ધંધો કરાવીશ. હાલો, કાકડી લઈ લ્યો, મીઠી મીઠી કાકડી લઈ લ્યો, કાકડી લઈ લ્યો.
એક ડીશનું શું છે કાકડીનું બેન?
દસ રૂપિયા.
એક આપી દો.
હા
હા
લાવો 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 લાવો.
હા, લ્યો લ્યો.
બેન, આમ ને આમ જોજે ધંધો થાય ને બધી કાકડી વેચાઈ જાહે.
હા હા, હવે તો એવું જ લાગે હે.